ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબના પ્રભારી વિજયભાઈ રૂપાણીએ આજે અંબાજી મંદિરમાં પરિવાર સાથે દર્શન કરી મંદિર પરિસરમાં સૌરાષ્ટ્રની શાળાના બાળકો સાથે ચર્ચા પણ કરી હતી. અંબાજી મંદિરમાં વીઆઈપી ભક્તો અને રાજકારણીઓ માતાજીના દર્શન કરવા આવતા હોય છે, ત્યારે યાત્રાધામ અંબાજી ખાતે આજે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પરિવાર સાથે મા અંબાના દર્શન કરવા પહોંચ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આજે અંબાજી મંદિરમાં વહેલી સવારે મંગળા આરતીમાં ભાગ લઈ ગર્ભગૃહ બહારથી જ માતાજીની આરતી ઉતારી હતી. બાદમાં તેમણે માતાજીની ગાદી ઉપર પહોંચી ભટ્ટજી મહારાજના આશીર્વાદ લઈ રક્ષા પોટલી પણ બંધાવી હતી. તેમણે યજ્ઞશાળામાં ધજાનું પૂજન કરી મંદિરના શિખર ઉપર ધજા પણ ચઢાવી હતી. સહપરિવાર અંબાજી મંદિરમાં દર્શન કરવા આવેલા વિજયભાઈ રૂપાણી ગઈ રાત્રે અંબાજી સર્કિટ હાઉસમાં રોકાણ કરી આજે સવારે અંબાજી મંદિરમાં દર્શન કરવા પહોંચતા ટેમ્પલ ટ્રસ્ટ તરફથી તેમનું સ્વાગત કરાયું હતું. આજે અંબાજી મંદિરે દર્શન કર્યા બાદ વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું કે ત્રણ રાજ્યોમાં ભાજપનો વિજય થયો છે, ત્યારે ગુજરાત જેવી વ્યવસ્થા દેશભરમાં થાય તેવી મેં મા અંબાને પ્રાર્થના કરી છે.
નહીં, 24ની ચૂંટણીમાં તો મારી જવાબદારી પંજાબ, ચંદીગઢની છે જ અને ગુજરાતમાં પણ જે કામગીરી સોંપવામાં આવે છે એ કરવાનો છું. એટલે 24ની ચૂંટણીમાં તો વિશેષ જવાબદારી પંજાબ, ચંદીગઢ અને ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં જે કંઈ જવાબદારી મારા ભાગે હશે એ કામ કરીશ.
આગામી 2024ની ચૂંટણીમાં ગુજરાતની રાજનીતિમાં રહેશો કે કેન્દ્રની રાજનીતિમાં જશો તેવા પત્રકારોના પ્રશ્નના જવાબમાં તેમણે જણાવ્યું હતું કે મને હાલ પંજાબ, ચંડીગઢની જવાબદારી સાથે ગુજરાતના સૌરાષ્ટ્રની જવાબદારી પણ અપાઈ છે, ત્યારે હાલ હું એ જવાબદારી જ નિભાવીશ.
આજે સપરિવાર અંબામાના દર્શન અને આરતી કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મા પાસે પ્રાર્થના કરી છે કે છેલ્લા ઘણા સમયથી, એટલે કે છેલ્લા 10 વર્ષથી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે, ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, ત્યારે હજુ પણ વધુ 5 વર્ષ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાજપની સરકાર આ દેશમાં કામ કરે અને પુનઃ ભારત વિશ્વગુરુ બને એ માટે પ્રાર્થના કરી છે. ત્રણ રાજ્યોના પરિણામો પછી ખૂબ સુંદર વાતાવરણ બન્યું છે, લોકોમાં પણ ભરોસો અને વિશ્વાસ વધ્યો છે, ત્યારે દેશનું કલ્યાણ થાય. મા અંબા ગુજરાતનું તો સલામતી, સમૃદ્ધિ, સુરક્ષા તો આપે છે, દેશ આખામાં આ પરિસ્થિતિનું નિર્માણ થઈ અને સૌનું કલ્યાણ થાય.